હેલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં પ્રશ્ન નંબર ત્રણ ના પેલો અને બીજો પ્રશ્ન કવર કરવાના છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. નીચેની સમસ્યા ઉપર દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેમનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે, બરોબર છે? તો પેલો પ્રશ્ન, બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યા શોધો. વર્ડ પ્રોબ્લેમ છે, બરોબર? આવા પ્રશ્ન પૂછાવાના ચાન્સીસ સૌથી વધારે હોય છે. ચલો, બે સંખ્યાનો તફાવત તો તમારે ધારી લેવાનું. હું તમને લખાવું છું કે ધારો કે પ્રથમ સંખ્યા પ્રથમ સંખ્યા બરાબર એક્સ અને અને દ્વિતીય સંખ્યા બરાબર વાય છે. આટલું થઈ ગયું, આપણે બે સંખ્યા ધારી લીધી. હવે એને શું કીધું ભાઈ, બે સંખ્યાઓનો તફાવત છવ્વીસ છે, તો પ્રથમ વિધાન પરથી પ્રથમ વિધાન પરથી અધરવાઇઝ તમે એમ લખી શકો કે બે સંખ્યાઓનો તફાવત છવ્વીસ છે, તેથી એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ. આ તમારા ઉપર છે કે તમારે આખી લાઈન લખ્યું કે પ્રથમ વિધાન લખવું, બરોબર? એ કમ્પ્લીટલી ઓન your. ચલો, પ્રથમ વિધાન પરથી એવું થશે, એને શું કીધું, બે સંખ્યાનો તફાવત એટલે બે સંખ્યાની બાદબાકી, પણ આપણે બે સંખ્યા કઈ થઈ રહી છે, તો કે એક્સ અને વાય. તફાવત એટલે શું? બાદબાકી. તો એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ. તો જો આ મને મારું પેલું સમીકરણ મળી ગયું પ્રથમ વિધાન પરથી, બરોબર? જ્યાં પ્રથમ વિધાનની જગ્યાએ તમે એ પણ લખી શકો બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે, બરોબર? તો પણ ચાલશે. હવે જો બીજી લાઈનમાં એને શું કીધું કે ભાઈ એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, એક સંખ્યા છે એ બીજી સંખ્યા કરતા ત્રણ ગણી છે. તો જો દ્વિતીય વિધાન પરથી દ્વિતીય વિધાન પરથી દર વખતે આવી આવે તો આવી રીતે તમે લખી નાખો એક્સ બરાબર વાય, બરોબર? પેલા બે સરખા હતા, એવી રીતે આપણે બધા ધારી છીએ. પેલા જુઓ શું કહું છું, એમ કીધું છે એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે. હવે માની લો કે આપણી એક સંખ્યા એ પેલી સંખ્યા છે, એને એમ કીધું ભાઈ પેલી સંખ્યા છે એ બીજા કરતા ત્રણ ગણી છે, એટલે પેલી સંખ્યા છે ત્રણ ગણી છે. કદાચ આપણે તાજવા તોલામાં આપણે જોઈએ છીએ વજન, આપણે શાક બકાલું કે એવું કંઈક લેવા જાય તો વજન કરી તો ખબર છે એક સાઈડથી આમ નીચું થાય અને પછી આપણે એના સમાનમાં તમે જે કંઈ પણ શાકભાજી લ્યો છો એ મૂકો તો બે ઇક્વલ થઈ જાય ને. અત્યારે શું કીધું કે જે આ પેલું છે એ ત્રણ ગણું છે, એનો મતલબ કે નીચું આવેલું જશે. હવે જો મારે આ સમીકરણ વચ્ચે બરાબરની નિશાની મેં લખી છે દ્વિતીય વિધાન પરથી, જો મારે આ બેને સરખા કરવા હોય તો મારે જે આ વાય વાળું છે ત્યાં ત્રણ ગણું મૂકી દઉં તો આ બે સરખા થઈ જાય. શું મારી વાત સમજાય છે? જ્યારે પ્રશ્નમાં આવું કીધું હોય તો એને કીધું છે ને કે પેલી સંખ્યા ત્રણ ગણી છે, તો આપણે બીજી સંખ્યાને ગુણવાનું.
હજી એકવાર કહું છું, જો પેલી સંખ્યા ત્રણ ગણી કીધી છે તો આપણે કોને ગુણસી? હંમેશા બીજી સંખ્યાને, કેમ કે વચ્ચે જ્યારે આપણે સમીકરણ બનાવી ત્યારે વચ્ચે બરાબરની નિશાની હોય છે, એટલે આપણે બીજી સંખ્યાને ગુણવાનું. એટલે આને ગુણી નાખ્યું ત્રણ થી, તો સમીકરણ આવું મળે આપણે એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો. આ મળી ગયું સમીકરણ નંબર બે. આટલું ક્લિયર છે, બરોબર? ચલો હવે જો અહીંયા તમે આદેશ તમને અહીંથી પણ મળી જશે ડાયરેક્ટ, આમાં આદેશ છે એક્સ બરાબર ત્રણ વાય, પણ આ સમીકરણ બનાવો તો કઈ ખોટું નથી. ચલો હું સમીકરણ બે માંથી આદેશ લઉં છું, એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો માંથી આદેશ લેતા, બરોબર? આ લખવું ન લખવું તમારા ઉપર છે, આદેશ લેતા. ચલો તો એક્સ ઓછા, એક જ મિનિટ, ઓકે, એક્સ બરાબર ઓછા ત્રણ વાય સામેની સાઈડ જશે તો વત્તા ત્રણ વાય થઈ જશે. તો જ્યાં મને કંઈક સમીકરણની કિંમત મળી ગઈ, આને નામ આપી દઈ ત્રણ. હવે આની કિંમત કેમાં મૂકવાની? આપણે બીજામાંથી બનાવ્યું તો હવે કેમાં મૂકશી? પ્રથમ સમીકરણમાં. તો સમીકરણ એકમાં સમીકરણ એકમાં એક્સ ની કિંમત મૂકતા, સમીકરણ એક શું છે એકવાર જોઈ લો ને. શું કીધું છે સમીકરણ એક આપણે શું મળ્યું? એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ, બરોબર? અહીં હું સમીકરણ એક લખી લઉં, એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ. અને હમણાં આપણે સમીકરણ બનાવ્યું કે એક્સ બરાબર શું છે? ત્રણ વાય. તો જ્યાં એક્સ દેખાય અહીંયા આપણે શું મૂકશી? ત્રણ વાય. તો આ ત્રણ વાય ઓછા વાય બરાબર છવ્વીસ. તો ત્રણ વાય અને વાય શું થઈ જાય? તો કે ભાઈ શું થાય? ચાર વાય. અરે જુઓ વચ્ચે કઈ નિશાની છે? માઇનસ. ત્રણ વાય માંથી વાય જશે તો બે વાય બરાબર છવ્વીસ. તો વાય બરાબર છવ્વીસ ના છેદમાં બે. તો વાય ની કિંમત શું મળી ગઈ? તેર. હવે આ વાય ની કિંમત તમે ધારો તો સમીકરણ એક, બે અથવા ત્રણમાં મૂકી શકો. તો હું લખું છું તે સમીકરણ ત્રણમાં મૂકતા, અહીં લખી દઉં, સમીકરણ ત્રણમાં મૂકતા. આપણું સમીકરણ ત્રણ શું હતું કે એક્સ બરાબર ત્રણ વાય ને, આવું હતું એક્સ બરાબર ત્રણ વાય. તો એક્સ બરાબર ત્રણ, વાય ની કિંમત શું છે? તેર. તો તેર તેરીને શું થઈ ગયું? ઓગણચાલીસ. હવે જો તમે કંઈક ધારેલું હતું, એક્સ હતું એ તમારી પ્રથમ સંખ્યા હતી, તો આપણે છેલ્લે લખવાનું, અહીંથી તમારે દાખલો પૂરો નથી કરી દેવાનો. જ્યારે વ્યવહારિક દાખલા આવે તો જે ધાર્યું હોય ને એનો જવાબ લખવાનો. જો આપણે આવું ધાર્યું હતું કે ભાઈ ધારો કે પ્રથમ સંખ્યા એક્સ અને દ્વિતીય સંખ્યા વાય છે, તો એક્સ અને વાય ની કિંમત મળી ગઈ, તો એ લખી નાખવાનું કે આમ પ્રથમ સંખ્યા આમ પ્રથમ સંખ્યા બરાબર એક્સ બરાબર ઓગણચાલીસ અને દ્વિતીય સંખ્યા બરાબર વાય બરાબર તેર થશે. આ લખવાનું તો જ આપણો દાખલો પૂરો થશે. હવે ચલો હું તમને એકવાર પ્રશ્ન આખો ક્લિયર કરી દઉં. આપણે જે જવાબ ગોઈતો છે એ સાચો છે કે ખોટો એકવાર ચેક કરી લે. એને જો પેલી લાઈનમાં કીધું હતું કે બે સંખ્યાઓનો તફાવત કેવો છે, છવ્વીસ છે એવું કીધું છે, તો આપણે બે સંખ્યા કઈ મળી? ઓગણચાલીસ અને તેર. ચલો બાદબાકી કરો ને, ઓગણચાલીસ અને તેર શું આવે છે? છવ્વીસ આવે છે, આવે છે, રાઈટ? તો જો આપણું પેલું સમીકરણ થઈ ગયું સાચું, એને કીધું તો એવું જ મળ્યું છે. અને જો પછી એને શું કીધું કે એક સંખ્યા છે એ બીજી સંખ્યા કરતા ત્રણ ગણી છે, તો જો તેર નો ત્રણ આને ગુણાકાર કરો તો પાછો ઓગણચાલીસ આવી જશે. એને કીધું છે ને એક સંખ્યા છે એ બીજી કરતા ત્રણ ગણી છે, તેર ગુણ્યા ત્રણ કરું તો ઓગણચાલીસ થઈ ગયા, બરોબર? આવી રીતે તમારે જવાબ ચેક કરી લેવાનો, જેથી કરીને એક્ઝામમાં આપણો દાખલો ખોટો પડે નહીં. પેલો ક્લિયર છે? ચલો સેકન્ડ, બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો હોય તો તે પૂરક કોણ શોધો, બરોબર? તો ચલો આપણે ધારી લઈ, ધારો કે મોટો ખૂણો મોટો ખૂણો બરાબર એક્સ અંશ, બરોબર? અંશની નિશાની લખજો, ભૂલતા નહીં. અને નાનો ખૂણો બરાબર વાય અંશ છે. આટલું ક્લિયર? એક્સ અને વાય ધારી લીધા. હવે એને શું કીધું? બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો છે એ નાના ખૂણા કરતા અઢાર મોટો. તો આપણે કાંઈ વિચારવાનું નહીં, પેલા આપણે આમ લખી નાખીએ. આની પેલા કીધું હતું એક્સ અને વાય. હવે એને શું કીધું કે મોટો ખૂણો છે એ નાના ખૂણા કરતા અઢાર મોટો છે, તો મોટો જ મોટો હશે. તો આપણે કેમાં અઢાર વધારવાના? નાના ખૂણામાં, કેમ કે મોટો ખૂણો તો ઓલરેડી મોટો જ છે અઢાર અંશ, તો નાના ખૂણામાં અઢાર વધારી દઉં તો મારું કામ થઈ જાય. તો જો મને એક્સ ની કઈ કિંમત મળી ગઈ, મળી ગઈ એક્સ ની કઈ કિંમત કે એક્સ બરાબર વાય વત્તા અઢાર, બરોબર? હવે જુઓ, તમને એ ખબર છે કે પૂરક કોણોના બંને ખૂણાના માપનો સરવાળો શું થાય? યાદ કરો, આપણે આ શીખાતા. લખી દઉં, પૂરક કોણ ના બંને ખૂણાના માપનો સરવાળો એકસો એસી અંશ થાય. એકસો એસી અંશ થાય તો આ ખબર પડી ગઈ કે ભાઈ એક્સ વત્તા વાય બરાબર એકસો ને એસી અંશ. ચલો જો મારા પાસે અહીંયા વાય એક્સ ની કઈ કિંમત છે એને હું આમાં મૂકી દઉં તો મારું કામ થઈ જાય. તો એક્સ શું મળ્યો મને જોવો તો વાય વત્તા અઢાર, આ વત્તા વાય બરાબર એકસો ને એસી. તો વાય અને વાય શું થઈ ગયા? બે વાય વત્તા અઢાર બરાબર એકસો ને એસી. આ વત્તા અઢાર સામેની સાઈડ જાય તો કેવા થઈ જશે? ઓછા અઢાર, બરોબર ને? તો બે વાય બરાબર એકસો એસી ઓછા અઢાર.
તો બે વાય બરાબર શું થઈ જશે? ચલો એકસો એસી માંથી દસ ગયા તો એકસો સિત્તેર અને એકસો સિત્તેર માંથી આઠ ગયા તો એકસો ને બાસઠ. તો વાય બરાબર શું આવી ગયું? એકસો બાસઠ છેદમાં બે. તો વાય ની કિંમત શું મળે? બે અઠા સોળ અને બે એકુ બે. તો વાય બરાબર શું મળી ગયું? એક્યાસી. વાય એક્યાસી મળી ગયો. સમીકરણ એકમાં મૂકી દઉં તો એક્સ પણ મળી જાય. તો અહીંયા લખી દઉં સમીકરણ એકમાં કિંમત મૂકતા, સમીકરણ એકમાં કિંમત મૂકતા. તો જો સમીકરણ એક મારા પાસે કંઈક આવું છે કે ભાઈ એક્સ બરાબર વાય વત્તા અઢાર, તો એક્સ બરાબર વાય શું છે? એક્યાસી વત્તા અઢાર. ચલો સરવાળો કરી દઈ, નવાણું આવી જશે, બરોબર છે? બરોબર. તો આપણે ધાર્યું શું એ તમે એકવાર લખી નાખજો. આપણે જે ધારેલું છે એ તમે એકવાર લખી નાખજો. હું અહીંયા લખતો નથી કે લખી દઉં? ચલો લખી દઉં. આમ મોટો ખૂણો બરાબર એક્સ બરાબર નવાણું અંશ અને નાનો ખૂણો બરાબર વાય બરાબર એક્યાસી અંશ થશે. બરોબર, વેરીફાઈ કરી લેજો. નવાણું અને એક્યાસી નો સરવાળો કરશો તો એકસો એસી થશે અને નવાણું માંથી જો તમે એક્યાસી બાદ કરશો તો જો જવાબ પાછો અઢાર અંશ આવી જશે. ક્લિયર છે? બે દાખલા સમજાઈ ગયા હોય તો હજી લાઈક નું બટન ન દબાવ્યું તો દબાવી દેજો, દબાવતા નથી એ. ઓકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા સાથે જોડાઈને ગણિત હજી વધારે શીખવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની, અને અધરવાઇઝ તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ Numify સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને લોગો વિઝિબલ છે. એકવાર તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને આ પ્રકારનું કોઈક ઇન્ટરફેસ જોવા મળશે. એપ્લિકેશનમાં લોગિન થવા માટે તમે કોઈ પણ બે મેથડનો યુઝ કરી શકો છો. એક છે તમારે વોટ્સઅપ વાળી અને બીજી છે યુઝ અનધર મેથડ, કે જેમાં તમારે ફોન નંબર એન્ટર કરવાનો રહેશે. હવે વોટ્સઅપ વાળી મેથડમાં શું છે કે જ્યારે તમે વોટ્સઅપ ઉપર ક્લિક કરશો તો એક લિંક આવશે, જેને તમે પાછી ક્લિક કરશો એટલે પછી તમે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ જો તમારે વોટ્સઅપ વાળી મેથડથી લોગિન નથી થવું તો યુઝ અનધર મેથડ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમને એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમારું નામ, ડિટેલ્સ ફિલ કરીને તમે એપ્લિકેશનમાં એન્ટર થઈ જશો. હાલ ગુજરાત બોર્ડ માટે આર્યભટ્ટ બેચ ચાલુ છે, જેનો પ્રાઇસ છે ચૌદસો નવ્વાણું. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે ત્યારે તમને આ ત્રણ બેચ જોવા મળશે. બરોબર, ગુજરાત બોર્ડ અને ગુજરાતી મીડિયમ માટે ધોરણ દસ માટે આર્યભટ્ટ બેચ છે. ત્યારબાદ જો તમે સીબીએસઈ વિદ્યાર્થી મિત્રો હોય અથવા કોઈ સીબીએસઈમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો તમે સજેસ્ટ કરી શકો કે તેના માટે ચાણક્ય બેચ છે. અને ગુજરાત બોર્ડમાં જો કોઈ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તેના માટે વિદ્યાસેતુ બેચ છે. આ ત્રણે ત્રણ બેચ તમને એપ્લિકેશન પર અવેલેબલ છે. જો તમારે જોઈન થવું હોય તો તમે ગેટ this course અને બાયના ઉપર ક્લિક કરીને કોર્સને જોઈન કરી શકો છો. તમને એપ્લિકેશનમાં કયા કયા ફાયદા મળશે? તો કે જ્યારે તમે એપ્લિકેશન પરચેસ કરો છો અને બહુ નોમિનલ પ્રાઇસ છે ચૌદસો નવ્વાણું રૂપિયા, જે તમને આખા વર્ષનું છે, ના કે મહિનાનું, બરોબર? જ્યાં લગી તમારી બોર્ડની એક્ઝામ ખતમ નહીં થાય ત્યાં લગી આ કોર્સ કન્ટિન્યુ ચાલુ રહેશે, બરોબર છે? એપ્લિકેશનમાં તમને બધા લેક્ચર લાઈવ મળશે અને રેકોર્ડેડ વિડીયો તમે ઇન્ફાઇનાઇટ ટાઈમ જોઈ શકો છો, તમને ઈચ્છા પડે એટલી વાર, જ્યાં લગી તમારું મન ન ભરાય ત્યાં લગી. દરેક ચેપ્ટરના અંતે તમને પીડીએફ મળશે, નોટ્સ મળશે, વર્કશીટ મળશે અને જ્યારે સંપૂર્ણ સિલેબસ ખતમ થવા આવશે ત્યારે તમને અહીંયાથી પ્રેક્ટિસ પેપર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયાની નોમિનલ પ્રાઇસમાં મળી જશે. જો તમારે ગણિતને હજી વધારે શીખવું હોય તો તમે અમારા એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. અને હવે મળી છે નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.